ના આજ રોજ આમ આદમી પાર્ટી પ્રદેશ સમિતિ અને પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાન ગઢવીજી સાથે ચર્ચા વિચારણા બાદ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ સંજય બાપટ દ્વારા पश्चिम कच्छ जिला किसान सेल प्रमुख की जिम्मेदारी भारूभाई साखरा તેમજ শ্রমিক વિકાસ সংগঠন पश्चिम कच्छ जिला प्रमुख तरीकेनी जिम्मेदारी देवेंद्र सिंह चुडासमाने આપી હતી અને ઝરપરા વાડી વિસ્તારના ખેડૂતો તેમજ શ્રમિકો બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા આ પ્રસંગે પશ્ચિમ કચ્છ જિલ્લાના મંત્રી ગાંધીભાઈ મહેશ્વરી પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ ગોવિંદભાઈ મારવાડા મુંદ્રા તાલુકા પ્રમુખ વિજયેન્દ્રસિંહ જાડેજા મુન્દ્રા તાલુકા મહામંત્રી જીવરાજભાઈ ગઢવી પ્રસાદ રાજગોર મેહુલ રાજગોર સહિત હોદેદારો ઉપસ્થિત રહ્યા હતા એક વનરાજસિંહ અનુપ મમનાણી સેડા સાખરા મેઢાણી નારાયણ સેડા આસારિયા ગઢેરા આસારિયા સેડા વાલજી જાડેજા ગજુભા ગેલવા કરશન સાખરા સામરા મેઢાણીયાસપન ગઢેરા રતન ગાગિયા નાથાભાઈ ગઢવી કરમણ ગડવી નારાણ ગડવી કીમરાજ ગેલવા સ્વરાજ ગડવી અરજન મીંઢાણી વાલજી ગડવી દેવदास સાખરાカーશન દેવનાદ ગાગિયા કચ્છ આજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાના ફ્રન્ટલ અંદર તિશાન પશ્ચિમ કચ્છ પ્રમુખ તરીકે આજે ભારુભાઈ સાખરાને જોડ્યા છે એમને પ્રમુખની જવાબદારી આપવામાં આવી છે પશ્ચિમ કચ્છ જિલ્લા કિસાન વિંગ સેલના પ્રમુખ તરીકેની જવાબદારી આપણે ભારુભાઈ સાખરા જે જેઓ ધરપરાના છે એમને આપવામાં આવી છે એમની સાથે શ્રમિક વિકાસ સંગઠન કે જેઓ સતત હમણાં છેલ્લા ચાર મહિનાથી જાગૃત અને એમ્પ્લોય અને મજદૂરો માટે લડી રહ્યા છે એવા દેવેન્દ્રસિંહ ચુડાસમાને શ્રમિક વિકાસ સંગઠન પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ તરીકેની આજે અમે જવાબદારી આપી છે અને પાર્ટી પ્રમુખ તરીકે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજરોજ અપાયેલા કિસાન વિન સેલના ભારુભાઈ શ્રમિક વિકાસ સંગઠનના આપણા દેવેન્દ્રસિંહ ચુડાસમા તેમજ હોસ્પિટલ કેર કમિટીના હર્દોળભાઈ ગઢવી તેમજ અનુસૂચિત જાતિ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ તરીકે હિતેશભાઈ સંજોટ જામથડાવાળાને જવાબદારી આપી છે આ તમામ લોકો સંપૂર્ણ તન મન ધનથી આ પાર્ટી માટે અને લોકોની સમાજ સેવા માટે હર હંમેશ કામ કરતા રહેશે એવી આશા અપેક્ષા સાથે અમે એમને તમામને અત્યારે અહીંથી લેટર આપી અને હોદ્દાઓ જાહેર કરીએ છીએ ભારત માતા કી જય આજે કિસાન સેલ પ્રમુખ હતી મને પાર્ટીએ આટલી બધી જવાબદારી આપી છે ખેડૂતભાઈએ બધા કીધું કે તમે રહ્યો ને રહ્યો એટલે હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે આમાં હું સફળ જાઉં મારી ફરજ પ્રમાણે હું લડતો રહીશ અને કોઈને તકલીફ ન થાય મારા ખાસ એટલા પ્રયત્ન પાર્ટી માટે અને પ્રજા માટે માટે ખેડૂતો માટે હંમેશ હું તૈયાર રહીશ આજે જ્યારે આપ સૌ જાણો છો કે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા કર્મચારીઓનું શોષણ અને તેમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે જેની લડત હું સતત કરી રહ્યો છું ત્યારે સંજયભાઈ બાપટ અને આમ આદમી પાર્ટી દ્વારા મને જે સાથ સહકાર આપવામાં આવ્યો છે માટે મારી ફરજ બને છે એમના નેજા હેઠળ મારી જેવા જે કોઈ લોકો સાથે અન્યાય થયેલો છે જે લોકોનું શોષણ થઈ રહ્યું છે તેમના વતી હું આગળ આ લડતને ધપાવું અને તે લોકોના સારા ભવિષ્ય માટે આ લડાઈને આગળ ધપાવી અને તે લોકોને ન્યાય મળે તે લોકોનું ભવિષ્ય સુધરે તે માટેના પ્રયાસોને મારાથી થઈ શકે તેટલું સારી રીતે આગળ વધારું એવી જ આશા આશાશા હું આજે સંજયભાઈ સાથે જોડાય અને આ કાર્યમાં આગળ વધી રહ્યો છું આપ સૌના આશીર્વાદની ચોક્કસથી જરૂર રહેશે જેથી કરી અને આમાં જે લોક કલ્યાણનું કામ જે મેં હાથમાં લીધેલું છે તેમાં મને સફળતા મળે જય હિન્દ જય ભારત